નમસ્કાર દર્શક મિત્રો, એસએનએસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું ઈશા. સમાચારમાં વાત કરીએ તો પંચમહાલ જિલ્લાના ઝાલોદમાં વડોદરાના અગ્રવાલ સમાજના આગેવાનો સત્યનારાયણ અગ્રવાલ, કૈલેશભાઈ અગ્રવાલ, દિનેશભાઈ અગ્રવાલ, કલ્યાણભાઈ અગ્રવાલ, અશોકભાઈ અગ્રવાલ અને ક્રાંતિકારી સ્વામી માર્ગીય સ્મિત તેમજ સત્યની શોધના એડિટર ઇન ચીફ નિલેશ પાઠક દ્વારા પંચમહાલ જિલ્લાની આશ્રમ શાળામાં ડ્રેસ અને ચણિયાચોળીનું વિતરણ કરાયું. પંચમહાલથી રિપોર્ટર શકીલ પઠાણ.
ભગવંતનું દાન કરજો.
હતો. દાન કરવું અને દાન લેવું એ સૌભાગ્યની વાત છે. દાન કરવા માટે દાનેશ્વરી કહેવાઈએ છીએ, પરંતુ એ માટેની આપણા જોડે એટલી શક્તિ પણ હોવી જોઈએ. અને જે દાતાશ્રી આપણને આપે છે અને દાતાશ્રીની જે લાગણી છે ખરેખર.
નિરાશ કેટલી થયો તે અમને ખબર પડે. એટલે આમને પછી બતાવાય કે જો આટલું નિરાશ થયા.
એમને બધાને મળી પણ નાની સાઈઝની.
હા, એ સમજાઈ ગયું. તમારે ઘેર લઈ જજો એને. હવે આપી દો.
તમારે આવે વિડીયોમાં આવી જતા બસ ઉપર.
ચાલ આગળ ફર, જલ્દી ચાલ. એમ ગોલ ગોલ થઈ ગયું.
નાનું રાઉન્ડ કરતો બેટા, નાનું નાનું, હા, નાનું નાનું રાઉન્ડ કરતો. અરે અંતે ગઈ, અંતે ગઈ, અંતે ગઈ, ભાગી ગઈ.
ગોળ રાઉન્ડમાં થઈ જાય પાછળ.
તમને તો આજે બધા નવરાત્રી જેવું લાગતું હશે, ગરબા રમવા જવાના છે. કેમ પણ બરોબર.
આટલામાં ગાવાવાળી કોઈ નહીં. ગરબા ગાળો સેજલ એક બેટા. સેજલ ગાતો બેટા.
ચાલુ કરો, લીલા આંબો લીલી આંબલી ચાલુ કરો. લીલા આંબો લીલી આંબલી ચાલુ કરો. ચાલુ ચાલુ કરો. મા પાવા તે ગઢથી ઉતર્યા માં કાળી રે માં. બધા ગાવ ને મારી જોડે.
ફોન આપી અને અહીં આવજો, તમે ફોટો પડાવજો.
આવો, હું પાડી દઈશ.
એ પેલા ભાઈને
જાઓ, મને આપી દો. બસ, જાઓ તમે જાઓ.
વડોદરા મુકામેથી આજના રોજ સ્વામીજીની સાથે દાન આપવા માટે, કપડાં આપવા માટે પીટીસી કોલેજ ઝાલોદ ખાતે આવેલા અને ત્યાં પીટીસી કોલેજની બહેનોને પહેલાં અને બીજા વર્ષની કન્યાઓને બધાને વિતરણ કરાવેલું, સરસ રહ્યું. ત્યાંથી પછી કસ્તુરબા સ્કૂલમાં પણ ગયા, ત્યાંની બાળકોને આપ્યું. ત્યાંથી પછી ચાકલિયા આવ્યા. ચાકલિયાની અંદર પણ નાની નાની છોકરીઓને જે જરૂર મુજબ જે હતા એ કપડાં પૂરા પાડ્યા અને બાળકોને પણ આનંદ થયો, વિતરણ કરનારાને પણ આનંદ થયો, ખુશ થયા અને આ વિસ્તાર દેખીને આ લોકોને ખૂબ આનંદ થયો. ભીલ સેવા મંડળ આ બધું કામ કરી રહી છે, એને માટે અમે ગર્વ લઈએ છીએ.
હોય.
સત્યનારાયણભાઈ, આપ અહીં ગાડી અગ્રવાલ સમાજ તરફથી જે તમે અહીં ગાડી દાન પુણ્ય કરવા આવ્યા હતા અને અહીં દાન પુણ્ય કર્યા પછી આ વિસ્તારને જોઈને તમને કેવું લાગ્યું?
સારું લાગ્યું.
જણાવો, આ પ્રોગ્રામ વિશે જણાવો.
કોણા વર્ષ ભાઈ કૈલાસભાઈ બોલો ને.
એ બધા કપડાં અમે આપીએ છીએ તો જરૂરિયાતવાળા છોકરાઓને, તો અમે વિચારીએ છીએ કે પહેરે તો ખાસો આધાર થાય. ઘણીવાર જોઈએ છીએ અમને કપડાં
થાય છે.
ઓકે, સ્વામી સાહેબ, આજના પ્રોગ્રામ વિશે શું કહેશો?
આજનો કાર્યક્રમ કપડાં અને બાળકોના અરમાન સાથે અમે સંપર્ક સાધી શક્યા નથી. આજે બધા જ કપડાઓ નવરાત્રિ દરમિયાન પહેરાય એવા ચણિયાચોળી અમે બાળકોને આપી છે, પણ કેટલાક સંજનો કારણે અમે સંકલન કરી શક્યા નહીં. આજે આ ત્રણ આશ્રમ શાળાની દીકરીઓને ચણિયાચોળી આપી છે. કહેવામાં અતિરેક ન હોય, પણ એના બાપે ક્યારેય ન આપી હોય આટલી મોંઘી અને એટલી કલરવાળી. અને આ પણ યા ચંદ્રો દિવાકરો જ આ આજનો કાર્યક્રમ અને ઘટના બનવાની છે. કૈલાસભાઈ અને સત્યનારાયણભાઈ, એમની સાથેના મારા વડીલ મિત્રો સતત કલ્યાણભાઈ, આદિવાસીઓના આવા નાના પ્રકારની જરૂરિયાત પૂર્ણ કરીને એમના અરમાન પૂરા થાય એ પ્રકારનું ચિંતન કરતા અગ્રવાલ સમાજના જે આવ્યા છે તે એમની સિવાયના લોકોએ અમને સાથ આપ્યો છે, પ્રોત્સાહિત કર્યા છે અને અમને એ રીતે ખુશી છે કે આ બાળકો પણ અમારા છે અને એમના અરમાનો નંદવાઈના ટીવીમાં જોઈ આવા કપડાં એ એમને પોતાના કરીને આજે અમે અર્પણ કરી દીધા છે. અમે ભીલ સેવા મંડળ સાથે ઉપસ્થિત શાંતુ ગુરુજી હાજર રહ્યા, કમલેશભાઈ ઉપસ્થિત રહ્યા, અમને માર્ગદર્શન આપતા રહ્યા અને બાળકોની ખુશી જોઈ બેહદ અમે એમને કૃતજ્ઞતાપૂર્વક આ અર્પણ કરીએ છીએ. એ એમનું જ હતું, એમના માટે જ હતું અને અગ્રવાલના આગેવાનો એમને સમર્પિત કર્યું. જય હિન્દ.